સો ટકા તમે આટલી ક્રિસ્પી અને ટેસ્ટી પૂરીઓ કોઈ દિવસ નહીં બનાવી હોય. ડબ્બો ભરીને મૂકશો તો પણ ખાલી થઈ જાય એટલી જોરદાર અને ક્રિસ્પી પૂરીઓ બનીને તૈયાર થઈ જશે. તો મારા કહેવાથી એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે સામેથી મને કોમેન્ટ કરશો કે બધાને ખૂબ જ ભાવી. બાળકોના ટિફિનમાં પણ તમે આપી શકશો અને ટ્રાવેલ્સમાં પણ તમે સાથે લઈ જઈ શકશો. છે ને જોરદાર ક્રિસ્પી અને ટેસ્ટી પણ એટલી અને સરળ પણ એટલી. ફક્ત દસથી પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. ચાલો ત્યારે બનાવીએ ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી ફરસાણ, જેને બનાવવા માટે તમારે કોઈ તહેવારની રાહ જોવાની જરૂર નથી. તમે ઈચ્છો ત્યારે આ ફરસાણ બનાવીને મૂકી શકો છો. તો ચાલો બનાવી દઈએ આપણું ટેસ્ટી ફરસાણ નાસ્તો, જેનો ટેસ્ટ તમે ક્યાંય નહીં ચાખ્યો હોય. આ રેસીપી બનાવવા માટે જોઈશે, સૌથી પહેલા હું એક કઢાઈ લઈશ. તો મેં અહીં એક ચમચી તેલ નાખ્યું છે કઢાઈમાં અને આ તેલમાં અડધી ચમચી જીરું નાખીને લીલી મેથીને શેકી લઈશ. લીલી મેથી આપણે અહીં એક કપ લઈશું. લીલી મેથીને આ રીતે શેકીને જ્યારે આપણે લોટમાં નાખીને લોટ બાંધીશું તો મેથીમાંથી ટેસ્ટ સારો આવશે અને પૂરીઓ પણ કડવી નહીં બને. એટલે આ રીતે તમારે પણ લીલી મેથીને શેકીને પછી જ લોટમાં નાખવાની. તો મેં અહીં કમસે કમ ત્રણ મિનિટ જેવું મેથીને સેલો ફ્રાય કરી છે, જેથી એની કડવાશ રિમૂવ થઈ જાય અને ટેસ્ટ પણ ઇન્હેન્સ થાય. આ મેથીને ઠંડી થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. નેક્સ્ટ પ્રોસેસમાં હું લઈશ એક મિક્સિંગ બાઉલ, જેમાં આપણે બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ લઈને મિક્સ કરીને લોટ બાંધીશું. તો એના માટે તમારે લેવાનો બે કપ ઘઉંનો લોટ, બે કપ મેદાનો લોટ અને આ લોટ ચાળીને જ આપણે લેવાનો. આમાં થોડા મસાલા એડ કરીશું, જે મસાલા એડ કરવાથી તમારું ફરસાણ ડબ્બો ભરીને મૂકશો તો પણ બે દિવસમાં ખાલી થઈ જશે. તો આમાં આપણે એડ કરીશું અડધી ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. તો મેં અહીં ચીલી ફ્લેક્સ એડ કરી દીધા છે. નેક્સ્ટ આપણે નાખીશું લીલી મેથી, જે આપણે તેલમાં સેલો ફ્રાય કરીને ત્રણ મિનિટ માટે શેકી હતી. આ મેથીને પણ આ લોટમાં આપણે એડ કરીશું. સફેદ તલ નાખશું. સફેદ તલ મેં અહીં બે ચમચી એડ કર્યા છે. એનાથી પૂરીઓમાં એક ખૂબ જ સરસ ટેસ્ટ એડ થતો હોય છે અને એક ક્રન્ચીનેસ પણ એડ થાય છે. એક ચમચી જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર પાવડર નાખીને આપણે મિક્સ કરીશું. તો અહીં હું સારી રીતે આને મિક્સ કરી રહી છું. થોડું મિક્સ થઈ જાય એટલે આમાં એકથી બે ચમચી મોયણ માટે આપણે તેલ એડ કરીશું. એનાથી આપણી પૂરીઓ એકદમ ખસ્તા બનશે અને થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ લોટ બાંધીશું. એકી સાથે બધું પાણી નાખીને લોટ નહીં બાંધવાનો, થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધશો તો લોટ ખૂબ જ સરસ બંધાશે. તમે જોઈ શકો છો કે અહીં આપણો લોટ બંધાઈને તૈયાર છે. લોટનો ડો મેં વધારે પડતો ઢીલો પણ નહીં અને વધારે પડતો કઠણ પણ નહીં એવો બાંધ્યો છે. એકદમ સોફ્ટ ડો તૈયાર છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવી દઉં કે કેવો લોટ હોવો જોઈએ. બસ આટલો મીડિયમ ડો આપણો તૈયાર થવો જોઈએ. આ ડોને ઢાંકીને કમસે કમ વીસથી ત્રીસ મિનિટ માટે આપણે મૂકી દઈશું. એનાથી ડો ખૂબ જ સરસ થઈ જશે. આ ડો એકદમ સોફ્ટ થઈ જશે, જેનાથી પૂરીઓ એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને એકદમ ખસ્તા બનશે. આવી નાની નાની ટ્રીક સાથે જો તમે આ ફરસાણ બનાવશો તો મારી ગેરંટી છે કે તમે કિલો મેથીની પૂરીઓ બનાવશો તો પણ ઓછી પડશે.
ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી દઈએ. તો આ ડોને રેસ્ટ આપે વીસથી ત્રીસ મિનિટ થઈ ગઈ છે. તો પૂરીઓ અહીં આપણે વણી લઈશું. પૂરીઓ પણ આપણે નોર્મલ વણી નાખીએ છીએ એ રીતે નહીં વણીએ, એમાં બહુ જ સારા પડ બને અને એ જ રીતે આપણે લુવા લઈને પૂરીઓ વણવાની છે. તો એના માટે પહેલા આપણે રોટલી વણવાની, એની પર આપણે સાટો લગાવી દઈશું. સાટો આપણે બે ચમચી મેદો નાખો તો એમાં બે ચમચી ઘી નાખીને મિક્સ કરી દેવાનો, એનાથી તમારો સાટો બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ સરળ રીતે બની જશે સાટો. આ સાટાની એકદમ આપણે પાતળી લેયર બનાવીને રોટલી પર લગાવી દેવાની અને એને આ રીતે ગોળ રોલ કરી દેવાની. ગોળ રોલ થઈ જાય એટલે તમારે જેટલી સાઈઝની પૂરીઓ જોઈતી હોય એટલી સાઈઝના તમારે લુવાને કટ કરી દેવાના. નાના નાના લુવા બનાવો તો આ રીતે એને એકબીજા પર મૂકીને એક પૂરી વણશો તો પણ બહુ જ બધા લેયર અંદર પડશે. મીડિયમ પાતળી પૂરી વણીને આપણે તૈયાર કરશું. તો અહીં તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પૂરી બહુ સરળતાથી વણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે કરશું નેક્સ્ટ પ્રોસેસ. નેક્સ્ટ સ્ટેપમાં હું આ પૂરીઓને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ડીપ ફ્રાય કરી દઈશ. તો મેં અહીં તેલને પહેલાથી જ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય પછી જ પૂરીઓને આપણે ડીપ ફ્રાય કરવાની, જેથી પૂરીઓ ખૂબ જ સરસ ડીપ ફ્રાય થશે. હું આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ડીપ ફ્રાય કરીશ, જેથી પૂરીઓ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી થાય. બંને સાઈડથી આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું, જેથી કરીને બંને સાઈડથી પૂરીઓ સરસ રીતે આપણી થાય. હું બંને સાઈડથી આને હલકી ગોલ્ડન બ્રાઉનની થવા દઈશ, વધારે પડતી પણ હું આ પૂરીઓને નહીં થવા દઉં, કરતા પછી એનો ટેસ્ટ બગડી જશે. એટલે હલકા ગોલ્ડન બ્રાઉનની થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી જ આપણે આ પૂરીઓને તળવાની, જેનાથી પૂરીઓ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. બહારથી તૈયાર પૂરીઓ નાસ્તામાં લાવવાનો આજકાલ બહુ જ ક્રેઝ છે, પણ એ પૂરીઓ એકના એક તેલમાં થયેલી હોય છે અને વાસણોમાં કે ઇન્ગ્રીડિયન્ટ્સમાં પણ જોઈએ એવી ચોખ્ખાઈ નથી હોતી અને ટેસ્ટ પણ ઘર જેવો નહીં જ હોય. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ પૂરીઓ એટલે કે આપણું ફરસાણ બનીને તૈયાર થયું છે. તો આ પૂરીઓ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ઓછા ટાઈમમાં બની જશે, ખૂબ જ સરળતાથી અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જશે. અને ચા સાથે નાસ્તા માટે કે પછી ટિફિન, લંચ બોક્સમાં કે સફર માટે પણ તમે આ પૂરીઓ બનાવીને મૂકી શકો છો. બેની જગ્યાએ ચાર પૂરીઓ ખવાઈ જશે એટલી ટેસ્ટી હોય છે. I hope કે તમને અમારી આજની રેસીપી જરૂરથી ગમી હશે. જો ગમી હોય અને આ ટેસ્ટી ક્રિસ્પી પૂરીઓની રેસીપી જોઈને તમે પણ બનાવવાના હોય તો તમે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે કોઈ રેસીપી જોવા માંગતા હોય કે શીખવા માંગતા હોય તો પણ તમે અમને જણાવી શકો છો. અમારી ચેનલ ગુજરાતી કુકિંગ વિથ કવિતાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટે તમારો દિલથી ધન્યવાદ. હું તમને મળીશ આવી જ ખૂબ જ સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching.